તો મિત્રો, તમને તો ખબર છે કરણજીનું કાર અકસ્માતમાં મોત થયું છે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ તો મિત્રો, કરણજી ઠાકોરનું મૃત્યુ સરગાસણ ગાંધીનગરથી કેદારનાથ જઈ રહ્યા હતા મિત્રો, અને અચાનક કાર પુલ ઉપરથી નીચે પડી જાય છે અને કરણજી ઠાકોરનું ઘટના સ્થળે અવસાન થઈ જાય છે મિત્રો. તેમાં ચાર વ્યક્તિઓના ઘટના સ્થળે અવસાન થઈ જાય છે મિત્રો. અને મિત્રો, કરણજી ઠાકોરની અગ્નિ સંસ્કાર સરગાસણમાં કરવામાં આવી હતી મિત્રો, અને લાખો લોકોની ભીડ પણ જોવા મળી હતી અને નાના મોટા કલાકારો પણ આવ્યા હતા મિત્રો. જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો, તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને મિત્રો, કરણજી ઠાકોરના દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો. વાત કરીએ તો ઠાકોર ફેમિલીનું સારું એવું નામ છે. તે વ્લોગ વિડીયો બનાવે છે અને મિત્રો, તમે વિડીયો પણ જોતા હશો અને તે દિવસ દરમિયાન જે પણ કામ કરતા હોય છે તે વ્લોગ તમે તેમના જોતા હશો અને આપણને તેઓ મનોરંજન પૂરું પાડતા હોય છે મિત્રો. અને આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.